અચ્છા. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા આજના નવા વિડીયોમાં. બહુ ઝાઝા ટાઈમ પછી હું વિડીયો લઈને આવી છું. તો જો અત્યારે હું જાઉં છું સાળંગપુર અને આ જો અમે રસ્તામાં છે, તો તમે છેક સુધી વિડીયોમાં બન્યા રહેજો. ને જો આપણે આવી ગયો છે સાળંગપુરનો મેઇન ગેટ, તો તમે વિડીયોમાં જોજો, તમને મજા આવશે. અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો ચાલો આપણે જો સાળંગપુર મંદિરે પહોંચી ગયા છીએ અને તમને બધાને હમણાં દર્શન પણ કરાવી દઉં. પણ એ પહેલાં તમે જુઓ ગાઈઝ, કેટલી મોટી લાઈન હતી અહીંયા. તમે જુઓ, ભાઈઓ અને બહેનોની અલગ લાઈન અને એ છેક ગેટ સુધીની છે એ લાઈન હતી. તો ચાલો આપણે લાઈનમાં ઊભા રહી ગયા છીએ. ધીરે ધીરે આપણો વારો આવે એટલે તમને બતાવું બધું.
આપ સર્વે હરિભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે.
તો જો ગાઈઝ, મારી પાછળ તમે જો કેટલી બધી ભીડ હતી અને આપણો વારો આવી ગયો છે અને મંદિરની અંદર પણ આટલી બધી ભીડ હતી. તો ચાલો તમને દર્શન કરાવી દઉં, તમે ફટાફટ દર્શન કરી લેજો. જો આપણે અહીંયા બેસી ગયા છે, દર્શન થઈ ગયા છે અને ભીડ તો સામે આટલી બધી છે. ફાઇનલી આપણે 1 કલાક લાઈનમાં ઊભા રહ્યા પછી દર્શન છે થઈ ગયા છે. અને ચાલો હવે આપણે જોઈએ બીજું બધું દર્શન કરવાના હજી બાકી છે. હજી આ લાઈન તો ખૂટતી જ નથી, કેટલી મોટી લાઈન છે.
તો ચાલો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે છે એ પ્રસાદી લેવા જઈએ છીએ. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહેજો. ફર્સ્ટ ટાઈમ હું પ્રસાદી લેવા જાઉં છું, તો આપણે જોઈએ. આજે ટ્રાફિક બહુ છે ગાઈસ, તમે જો તો દર્શન કરવામાં આટલી વાર લાગી ને એમાં. આ છે ભોજનાલય ને આપણે જઈએ એ બાજુ. તો જો ગાઈસ, અહીંયા ઉપર જવા માટે સરસ મજાની વ્યવસ્થા છે અને આ પ્રસાદ લેવાનો સમય. તો ચાલો આપણે પાછળ જો તો બધા કેવા આપણે થાળી લઈ લીધી છે ને જો અહીંયા બધા જમવા બેઠા છે. સરસ મજાની ટેબલ ખુરશીની વ્યવસ્થા છે. લો ભાઈ,
થાળી મેં લઈ આલી કે ડોશીએ ખાધું. કેટલી ધોન રાખું?
તો ચાલો ભાઈ, જો આપણે જમવાનું છે એ અહીંયા આવી ગયું છે. બે પ્રકારના શાક, દાળ ભાત અને શીરો. તો ચાલો આપણે જમવાનું શરૂ કરીએ.
જો ગાઈઝ, આપણે જમી લીધું છે ને જમવાનું એકદમ મસ્ત હતું. બે પ્રકારના શાક, દાળ ભાત, રોટલી અને મીઠાઈમાં શીરો હતો. તો મજા આવી જમવાની, ટેસ્ટ બહુ સારો હતો. ને ચાલો હવે આપણે છે બીજા મંદિરે જશું. અચ્છા, કિંગ ઓફ સાળંગપુર. તો કે ઝાડ કેવા સરસ મજાના કટિંગ કરેલા છે, એક સરખા બધા.
ગાઈઝ, આપણે આવી ગયા છીએ હવે સાળંગપુરથી મૂવી જોવા માટે બોટાદની અંદર. તો ચાલો આપણે તમને બતાવું. તો જો ગાઈઝ, આપણે જોવા આવ્યા છીએ શિયાળા. તો જો ગાઈઝ, મસ્ત છે થિયેટર, ન્યૂ ઇન્ટિરિયર. આપણે આવી ગયા છીએ હવે મૂવી જોવા. તો ચલો. ચાલો ગાઈઝ, મંચુરિયન ખાવા.